પાણી નહીં તો વોટ નહીં. પાલનપુરની ગોવિંદ હેરિટેજ સોસાયટીના રહીશોની ચૂંટણી બહિષ્કારની ચીમકી, નેતાઓની પ્રવેશબંધીના બેનર લગાવ્યા. પાલનપુરમાં આવેલી ગોવિંદ હેરિટેજ સોસાયટીમાં લાંબા સમયની માંગણી બાદ પણ પાલિકા દ્વારા પાણી પૂરું ન પડાતા સ્થાનિકોમાં રોષ ફાટી નીકળ્યો છે. જ્યાં સુધી પાણી ન મળે ત્યાં સુધી વોટ નહીંની ચીમકી ઉચ્ચારી છે. સોસાયટીના રહીશો દ્વારા સોસાયટીના ગેટ પર નેતાઓની પ્રવેશબંધીના બેનર લગાવી વિરોધ પ્રદર્શિત કરી રહ્યા છે. લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે લોકોએ પણ પોતાના વર્ષો જૂના પડતર પ્રશ્નોને લઈને લડવાની તૈયારી શરૂ કરી છે. પાલનપુરમાં આવેલા ગોવિંદ હેરિટેજ સોસાયટીના રહીશો વર્ષ 2019થી પીવાના પાણીની માંગ કરી રહ્યા છે, પરંતુ તેઓની માંગણી ન સંતોષાતા હવે સોસાયટીના લોકોએ ચૂંટણી સમયે નેતાઓની પ્રવેશબંધી કરી દીધી છે. સોસાયટીના ગેટ પર બેનર લગાવી લોકોએ વિરોધ નોંધાવ્યો છે. સોસાયટીના રહીશોએ કહ્યું હતું કે પાણી નહીં તો વોટ નહીં. સ્થાનિક અગ્રણીઓએ જણાવ્યું હતું કે અવારનવાર નગરપાલિકા સહિત તંત્રને પાણીની સમસ્યાને લઈને રજૂઆતો કરવામાં આવી રહી છે. તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. ન છૂટકે હારી થાકીને આંદોલન કરવા મજબૂર થયા છીએ. ચૂંટણી ટાણે નેતાઓ સોસાયટીમાં આવતા હોય છે, પરંતુ જીત્યા બાદ કોઈ પણ ઓળખતું પણ નથી. અમારી સોસાયટીમાં કોઈ પણ રાજકીય નેતા કે રાજકીય આગેવાન પાણી વગર પ્રવેશ કરવો નહીં. જો અમારી માંગ પૂરી કરવામાં નહીં આવે તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું.